તાજેતરમાં જ ભરૂચ તાલુકાના દયાદરા ગામ નજીક કેલોદ ગામ ખાતે આવેલ મેલડી માતાના મંદિર ખાતે પૂજારી તથા કેટલાક લોકોને બંધક બનાવી મંદિરમાં મૂકવામાં આવેલ દાનપેટીમાંથી સાત હજાર જેટલાની લૂંટ કરી ચોર ઇસમો ફરાર થઈ ગયા હતા. સમગ્ર બનાવની તપાસ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના લલિત વાગડિયા તથા સબ ઇન્સ્પેક્ટર એન એમ આહિરને સોંપવામાં આવતા તેઓએ સ્ટાફ સાથે સમગ્ર ગુના અંગે તપાસ હાથ ધરતા અને ગુનાવાળી જગ્યા ઉપર સતત બાતમીદારો સાથે સંપર્કમાં રહી તપાસ હાથ ધરતા પરપ્રાંતીય મજૂર હોવાની શક્યતાઓ હાથ લાગી છે. બાતમીને આધારે પોલીસે ભરૂચ તાલુકાના દયાદરાથી અરગામાં જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી, જ્યાં કેલોદ ધાડના ગુનામાં સંડોવાયેલા આરોપી દુરજી લાભુ માળી, રહેવાસી હાલ પારખેત, પીપળિયા રોડ, ઝુંપડપટ્ટી, ભરૂચ. બીજો મુકેશ ઉર્ફે મુકેશિયો નરસિંહ ડાવરિયા, રહેવાસી હાલ સલાદરા પાટિયા પાસે પતરા કોલોની, વાગરા, ભરૂચ. ત્રીજો કાળુ ઉર્ફે ભુરિયો હાકરુ, રહેવાસી પારખેત નવીનગરી ઝૂંપડીમાં, મૂળ મધ્યપ્રદેશ. ચોથો ગિરેમસિંહ બાબુભાઈ પચાયા, રહેવાસી પારખેત, મૂળ મધ્યપ્રદેશ. પાંચમો સરદાર વેસ્તાભાઈ બામણિયા, રહેવાસી સલાદરા પાટિયા, વાગરા, મૂળ મધ્યપ્રદેશનો અને છઠ્ઠો મદન રામાભાઈ વસુનિયા, રહેવાસી પારખેજ નવીનગરી, મૂળ મધ્યપ્રદેશનાઓને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એકવીસ એક બે હજાર સત્તરની સાંજે ઝડપી પાડી સાત હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
ખાડીના મેલડી માતાના મંદિર પાસે મંદિરમાં અજાણ્યા ઈસમોએ, અજાણ્યા સાત જેટલા, સાતથી છ થી સાત જેટલા ઈસમોએ મંદિરના પૂજારી અને બીજા ત્રણેક માણસોને બંધક બનાવી રૂમમાં પૂરી દઈ અને મંદિરની દાનપેટીઓ બે તોડીને જે માલ મત્તા લઈ ગયેલા હતા, જેની અમે સ્થળ વિઝિટ કરી અને ત્યાં જે માણસોની પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે આમાં જે માણસો આવેલા હતા એ એક સ્પોટ બૂટ પહેરેલા હતા, બીજા એ સાથે પેલા એન્કર બૂટ આવે જે વરસાદી કામમાં પહેરે એવા પહેરેલા હતા, જેના આધારે અમને ખાતરી થઈ ગઈ કે આ મજૂર વર્ગ સંડોવાયેલા છે. જેથી આજુબાજુની જ્યાં જ્યાં કંપનીઓમાં કામ ચાલે છે બાંધકામનું, તે સ્થળો પર અમે વિઝિટ કરી, બાતમીદારો રોકી અમે તપાસમાં હતા. એ દરમિયાન અમને ગઈકાલે માહિતી મળી કે આ જે મંદિરમાં જે ધાડ પાડેલી એ માણસો દયાદરાથી અરગામાં જવાના રોડ ઉપર આવવાના છે, જેથી અમે ત્યાં છૂટાછપાયા વોચમાં ગોઠવાયેલા હતા અને એ દરમિયાન આ માણસો આવતા એમને બધાને કોર્ડન કરીને પકડી લીધેલા.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.